પ્રયત્ન કરોના દાખલા પાના નંબર એક્યાસી પર છે. જુઓ, ચલો પહેલો છે, એક દુકાનદાર વીસ ટકા વળતર આપે છે. કેટલું આપે છે? વીસ ટકા વળતર આપે છે. તો નીચે આપેલ વસ્તુઓની વેચાણ કિંમત શું હશે? બરાબર, કેટલામાં વેચે છે એ શોધવાનું છે. બરાબર, એમાં એ આપેલો છે દાખલો. એક ડ્રેસ જેની છાપેલી કિંમત રૂપિયા એકસો વીસ છે. બરાબર, એક ડ્રેસ છે એની કિંમત કેટલી છે? એકસો વીસ રૂપિયા છે. એમાં વીસ ટકા વળતર આપે છે. બરાબર, તો પહેલાં લખી દેવાના આપણે છાપેલ કિંમત લખી દેવાની. છાપેલ કિંમત બરાબર કેટલા છે? એકસો ને વીસ રૂપિયા. બરાબર, એકસો ને વીસ રૂપિયાની જગ્યાએ આમ રૂપિયા ડોટ કરી દે એટલે શું વંચાય? એકસો વીસ રૂપિયા. ચલો, વળતર વળતરના ટકા આપેલા છે આપણને. વળતરના ટકા બરાબર કેટલા છે? વીસ ટકા છે. ચલો, હવે વળતર શોધવાનું. વળતરનું સૂત્ર શું? વળતર બરાબર છાપેલી કિંમત એટલે કે છાકી, બરાબર, છાકી એટલે છાપેલી કિંમત ઓછા વળતરના ટકા. નહીં, અહીંયા ઓછા નહીં, પહેલાં પહેલાં ગુણ્યા કરવાના. છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા. છાપેલી કિંમત કેટલી છે? એકસો વીસ ગુણ્યા વળતરના ટકા કેટલા છે? વીસ ટકા. વીસ ટકા એટલે વીસ છેદમાં સો. બરાબર, છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા. છાપેલી કિંમત છે આપણી પાસે એકસો વીસ, વળતરના ટકા છે વીસ ટકા. વીસ ટકા એટલે કે વીસ છેદમાં સો કરવાના. બરાબર, હવે શૂન્ય, આ એક શૂન્ય, આ એક શૂન્ય, આ એક શૂન્ય, તો કેટલા રહ્યા? બાર દુ ચોવીસ. બરાબર, કેટલા થાય? ચોવીસ રૂપિયા. કેટલા? ચોવીસ રૂપિયા. વળતર કેટલું મળ્યું આપણને? ચોવીસ રૂપિયા મળ્યું. બરાબર, હવે આપણને શું શોધવાનું હોય? વેચાણ કિંમત શોધવાની. તો વેચાણ કિંમત બરાબર છાકી એટલે કે છાપેલી કિંમત ઓછા વળતર. બરાબર, છાપેલી કિંમત કેટલી છે? એકસો ને વીસ રૂપિયા છે. વળતર કેટલું મળે છે આપણને? ચોવીસ રૂપિયા વળતર મળે છે. બરાબર, તો કેટલામાં થશે? છન્નું રૂપિયા. બરાબર, વેચાણ કિંમત વેચાણ કિંમત કેટલી થાય? છન્નું રૂપિયા. એટલે કે આપણે એને લેવા જઈએ તો આપણને છન્નું રૂપિયામાં મળશે. આમ ડ્રેસની વેચાણ કિંમત છન્નું રૂપિયા હશે.
ચલો, બી આપ્યું છે આપણને એક જોડી બૂટ જેની છાપેલી કિંમત રૂપિયા એકસો પચાસ છે, બરાબર? તો પહેલાં પહેલાં શું લખી દેવાનું આપણે? છાપેલી કિંમત એટલે છાકી બરાબર કેટલા છે? સાતસો ને પચાસ રૂપિયા. કેટલા? સાતસો ને પચાસ. વળતરના ટકા કેટલા છે? વળતરના ટકા બરાબર વીસ ટકા. હવે વળતર શોધવાનું, વળતર બરાબર શું કરવાનું? છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા, બરાબર? તો આપણી છાપેલી કિંમત આપેલી છે આપણને કેટલી? સાતસો ને પચાસ ગુણ્યા વળતરના ટકા કેટલા? વીસ ટકા. એટલે કે વીસ ટકા એટલે શું કે લખાય? વીસ છેદમાં સો. આ શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય. હવે પંચોતેર ગુણ્યા બે કરવાના આપણે. પંચોતેર ગુણ્યા બે, પાંચ દુ દસ શૂન્ય, વધી આવશે એક, સાત દુ ચૌદ ને એક પંદર. કેટલા થાય? એકસો ને પચાસ રૂપિયા થાય. વળતર કેટલું મળે આપણને? એકસો ને પચાસ. હવે આ વળતરને શું કરવાનું? વેચાણ કિંમત શોધવાની આના આધારે, બરાબર? તો વેચાણ કિંમત, વેચાણ કિંમતમાં ટૂંકમાં શું કહેવાય? વેકી, બરાબર? વેકી. વેચાણ કિંમત બરાબર છાકી એટલે કે છાપેલી કિંમત ઓછા વળતર. છાપેલી કિંમત કેટલી આપેલી છે આપણી પાસે? સાતસો ને પચાસ આપ્યા છે. વળતર કેટલું મળે છે આપણને? એકસો ને પચાસ, બરાબર? હવે સાતસો પચાસમાંથી એકસો પચાસ બાદ કરીએ તો પાંચમાંથી શૂન્યમાંથી શૂન્ય તો શૂન્ય, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, સાતમાંથી એક તો છ, બરાબર? છસો રૂપિયા. આમ વેચાણ કિંમત કેટલી થશે? વેચાણ કિંમત એટલે વેકી એ છસો રૂપિયા હશે, બરાબર? છસો રૂપિયાની વેકી મળી. સી આપેલો છે આપણને એક થેલો જેની છાપેલી કિંમત છે બસો ને પચાસ, બરાબર? છાપેલી કિંમત એટલે કે છાકી બરાબર છે આપણી પાસે બસો ને પચાસ. વળતર કેટલું છે? વળતરના ટકા આપેલા છે આપણને. વળતરના ટકા બરાબર વીસ ટકા. વીસ ટકાનો મતલબ શું થાય? સો રૂપિયાની વસ્તુ ખરીદીએ તો વીસ વીસ રૂપિયા કપાય અને બસો રૂપિયાની કરીએ તો વીસ ને વીસ ચાલીસ કપાય. એટલે આપણે બસો પચાસ માટે શોધવાના છે. તો વળતર બરાબર, વળતર માટે સૂત્ર શું? છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા. આપણી પાસે છાપેલી કિંમત શું છે? બસો ને પચાસ ગુણ્યા વળતરના ટકા કેટલા છે? વીસ ટકા છે. વીસ ટકા એટલે શું લખાય? વીસ છેદમાં સો. શૂન્ય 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 શૂન્ય, પચીસ દુ કેટલા થાય? પચાસ રૂપિયા. વળતર કેટલું મળ્યું આપણને? પચાસ રૂપિયા મળે છે. ચલો, હવે સૂત્ર શું આપણું? કે પડતર કિંમત પડતર કિંમત અથવા શું કહેવાય આપણે વેચાણ કિંમત. અહીંયા આપણે લીધું છે વેચાણ કિંમત, બરાબર? તો વેચાણ કિંમત લખી દઈએ. તો વેચે છે કેટલામાં દુકાનદાર? તો વેચાણ કિંમત બરાબર શું લખાય? તો છાપેલી કિંમત ઓછા વળતર. છાપેલી કિંમત કેટલી છે અહીંયા? બસો ને પચાસ છે. વળતર કેટલાનું મળ્યું? પચાસ રૂપિયાનું મળ્યું. આ બાદબાકી કરવાની, બસો પચાસમાંથી પચાસ જશે તો કેટલા થશે? બસો રૂપિયા, બરાબર? આમ વેચાણ કિંમત કેટલી મળી આપણને? આમ વેચાણ કિંમત બસો રૂપિયા મળે, બરાબર? ચલો બીજા નંબરનો સવાલ છે આપણો. એક ટેબલ જેની છાપેલી કિંમત રૂપિયા પંદર હજાર છે, બરાબર? છાપેલી કેટલી છે કિંમત? પંદર હજાર છે. તે રૂપિયા ચૌદ હજાર ચારસોમાં મળે છે, બરાબર? આપણને વળતર સાથે જ આપી દીધું છે. પંદર હજાર છાપેલા છે અને ચૌદ હજાર ચારસોમાં વેપારી આપણને આપી દે છે. તેના પર મળેલ વળતર અને વળતરની ટકાવારી શોધો. આપણે બે વસ્તુ શોધવાની છે, વળતર શોધવાનું છે અને વળતરના ટકા કેટલા હતા એ પણ શોધવાના છે, બરાબર? તો આપણે છાપેલી કિંમતમાંથી આ પડતર કિંમત બાદ કરી દઈએ તો આપણને સીધે સીધા જ મળી જવાના છે વળતર, બરાબર? તો વળતર બરાબર છાપેલ કિંમત ઓછા પડતર કિંમત. પડતર કિંમત એટલે જે આપણને પડે છે એ, બરાબર? અહીંયા છાપેલ કિંમત કેટલી છે? છાપેલ કિંમત આપેલી છે આપણને પંદર હજાર અને પડતર કિંમત, પડતર કિંમત એટલે જેમાં વેપારી આપણને વેચે છે એટલે એ કઈ છે? ચૌદ હજાર ને ચારસો, બરાબર? હવે છાપેલી કિંમત પંદર હજાર ઓછા ચૌદ હજાર ચારસો, બરાબર? તો આ બાદબાકી કરીએ તો આપણને કેટલા મળશે? છસો રૂપિયા મળશે. છસો રૂપિયા વળતર કેટલું મળ્યું? છસો રૂપિયા મળ્યું, બરાબર? તો આપણને આ પહેલું જે વળતર શોધવાનું તે વળતર મળી ગયું, બરાબર? હવે શું કરવાનું છે? આપણે વળતરના ટકા શોધવાના છે. તો વળતર બરાબર છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા, બરાબર? આવું આપણું સૂત્ર છે. વળતર કેટલું છે અહીંયા? છસો રૂપિયા છે, બરાબર? છાપેલી કિંમત કેટલી છે? છાપેલી કિંમત તો પંદર હજાર, બરાબર? વળતરના ટકા તો એ આપણે શોધવાના છે, બરાબર? વળતરના ટકા શોધવાના છે, વળતરના ટકા, બરાબર? હવે વળતરના ટકાને શું કરી દઈએ આપણે? એ નામ આપી દઈએ, એ છેદમાં સો, બરાબર. વળતરના ટકાને શું આપી દઈએ? એ આપી દઈએ, એ છેદમાં સો, બરાબર. તો આ શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય, હવે કેટલા રહ્યા? એકસો ને પચાસ રહ્યા. હવે છસો, આ એકસો પચાસ ક્યાં જશે? છેદમાં જશે. એકસો પચાસ બરાબર એ, અહીંયા એકલો જ રહેશે, બરાબર. હવે શૂન્ય શૂન્ય, અહીંયા કેટલા રહ્યા? સાઠ ભાગ્યા પંદર, તો પંદર ચોક સાઠ, શૂન્ય શૂન્ય, બરાબર. તો એની કિંમત કેટલી મળશે? ચાર, બરાબર. એ એટલે શું છે? વળતરના ટકા. આમ વળતરના ટકા બરાબર ચાર ટકા થાય, બરાબર. શું કર્યું આપણે? પહેલાં પહેલાં સૂત્ર મૂક્યું, વળતર બરાબર છાપેલી કિંમત ગુણ્યા વળતરના ટકા, બરાબર. હવે વળતર કેટલું મળ્યું આપણને? છસો મળ્યું. છાપેલી કિંમત કેટલી છે? પંદર હજાર છે. હવે વળતરના ટકા એટલે આપણે શું ધારી લેવું? ધારો કે એ શું છે? વળતરના ટકા છે, બરાબર. એટલે કે એ છેદમાં સો થાય. આ શૂન્ય આ શૂન્ય કેન્સલ કરી દીધા. હવે એકસો પચાસને ક્યાં લઈ ગયા? છસોના છેદમાં લઈ ગયા, બરાબર. એટલે છસો છેદમાં એકસો પચાસ, અહીંયા શૂન્ય શૂન્ય કેન્સલ થઈ ગયું. હવે સાઠ ભાગ્યા પંદર કર્યા તો આપણને કેટલા મળ્યા? પંદર ચોક સાઠ. એ બરાબર કેટલા મળી ગયા? ચાર મળી ગયા. એ શું છે આપણું? એ છે આપણું વળતરના ટકા, બરાબર. તો વળતરના ટકા કેટલા મળ્યા આપણને? ચાર ટકા મળશે. ચલો, આના સિવાય જો તમને આમાં સમજ ના પડે તો સીધે સીધું આવું એક સૂત્ર પણ છે. તો વળતરના ટકા બરાબર, આને સૂત્ર કરતાં બનાવી દઈએ આપણે તો વળતરના ટકા બરાબર શું થઈ જાય? આ બાજુ છે વળતર છે, બરાબર. આ વળતર છે, એના છેદમાં કોણ જતું રહે? છાપેલી કિંમત, અને એના ગુણ્યા કેટલા કરી દેવાના? સો કરી દેવાના, બરાબર. આ છેદમાં સો આવે છે એટલે, બરાબર. તો વળતરના ટકાનું સૂત્ર શું થાય? વળતર, આ વળતર એના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો, બરાબર. આ સૂત્રમાં તમે રકમ મૂકી દો તો પણ તમને સીધે સીધો જવાબ મળી જાય, બરાબર. દાખલા તરીકે રીત બીજી, બરાબર. રીત બીજી વળતર કેટલું છે? છસો છેદમાં કેટલા છે? છાપેલી કિંમત પંદર હજાર ગુણ્યા સો, એક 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 એક, આ ગયું આ ગયું, સીધા મળી ગયા પંદર ચોક સાઠ, ચાર ટકા, બરાબર. આ રીતે પણ તમે શોધી શકો છો, બરાબર. કાં તો આ રીતે કાં તો આ રીતે પણ શોધી શકાય છે, બરાબર.
ચલો, ત્રીજા નંબરનો દાખલો છે. એક કબાટ પાંચ ટકા વળતર આપીને રૂપિયા બાવનસો પચીસમાં વેચેલ છો, તો તેની છાપેલી કિંમત શોધો. બરાબર? તો આપણને શું આપી દીધું છે? અહીંયા આપ્યું છે આપણને વળતરના ટકા આપ્યા છે. બરાબર? વળતરના ટકા બરાબર કેટલા છે? પાંચ ટકા છે. અને પડતર કિંમત આપી દીધી છે આપણને. પડતર કિંમત પડતર કિંમત કેટલી છે આપણને? બાવનસો ને પચીસ રૂપિયા. બરાબર? બાવનસો ને પચીસ રૂપિયા આપી દીધું છે. તો આપણને શું શોધવાનું છે? છાપેલી કિંમત શોધવાની છે. શું? છાપેલી કિંમત બરાબર પ્રશ્ન, બરાબર? છાપેલી કિંમત શોધવાની છે. ચલો, હવે આપણે સૂત્ર બનાવવું પડશે. સૂત્ર બનાવવા માટે શું કરીએ? પહેલાં પહેલાં તો સો રૂપિયાની છાપેલી કિંમત, છાકી એટલે છાપેલી કિંમત પર વળતર બરાબર પાંચ રૂપિયા. બરાબર? સો રૂપિયા એ પાંચ રૂપિયા મળે. બરાબર? એટલે કે શું થાય? સો ઓછા પાંચ બરાબર પંચાણું. બરાબર? પંચાણું શું મળે? પડતર કિંમત. પંચાણું શું મળે? પડતર કિંમત. બરાબર? તો રૂપિયા પંચાણુંની પડતર કિંમત પર છાપેલી કિંમત સો હોય તો રૂપિયા બાવનસો પચીસની પડતર કિંમત પર છાપેલી કિંમત કેટલી હોય? પ્રશ્ન ચિહ્નનો મતલબ કેટલી હોય. બરાબર? છાપેલી કિંમત આપણે શોધવાની છે. જો પંચાણું રૂપિયા પડતર કિંમત પંચાણુંમાં પડતું હોય તો એની છાપેલી કિંમત સો છે, તો બાવનસો પચાસની પડતર કિંમત પર છાકી કેટલી થાય? હવે આ બેનો ગુણાકાર કરવાનો, આ અને આ. બરાબર? આ બેનો ગુણાકાર અને આને ક્યાં લઈ જવાનું? છેદમાં લઈ જવાનું. બરાબર? તો ગુણાકાર કરી દઈએ, બાવન પચીસ ગુણ્યા સો છેદમાં પંચાણું. બરાબર? હવે ચલો, હવે બાવન પચીસ ગુણ્યા સોના બે ભાગ પાડી દઈએ, વીસ પંચા સો અને પંચાણુંના ઓગણીસ પંચા પંચાણું. આ પાંચ, આ પાંચ કેન્સલ. તો હવે શું રહ્યું ઉપર? તો બાવન પચીસ કેટલા છે? બાવન પચીસ છેદમાં, મતલબ આનો ગુણાકાર કરી દઈએ વીસ વડે, તો બાવન પચીસ, બાવન પચીસ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ શૂન્ય, વધી આવે એક, બે દુ ચાર ને એક પાંચ, બે દુ ચાર, પાંચ દુ દસ, બરાબર? દસ ચારસો ને પચાસ, બરાબર? કેટલા થયા? દસ ચારસો ને પચાસ અને આગળ એક શૂન્ય ઉમેરી દેવાનું. દસ ચારસો પચાસ ભાગ્યા કેટલા કરવાના છે આપણે? ઓગણીસ કરવાના છે, બરાબર? હવે ઓગણીસ પંચા પંચાણું, બરાબર? કેટલા વધશે? પાંચ ને ચાર નવ, ઉપરથી ઉતાર્યા પંચાણું, તો ઓગણીસ પંચા ફરી પંચાણું, કેટલા? ઉપર બે શૂન્ય મૂકી દેવાના સીધા, તો કેટલા મળી ગયા આપણને? પંચાવનસો, બરાબર? કેટલા મળ્યા? પંચાવનસો. આ શું છે? આપણી છાપેલી કિંમત. શું છે? છાપેલી કિંમત. આમ છાપેલ કિંમત પંચાવનસો રૂપિયા હશે. પાના નંબર બ્યાસી પર વિચારો, ચર્ચા કરો અને લખોનો દાખલો છે. પહેલો દાખલો છે, કોઈ એક સંખ્યાની બમણી સંખ્યા એ સો ટકાનો વધારો છે. કોઈ એક સંખ્યાની બમણી સંખ્યા, બરાબર, એ સો ટકાનો વધારો છે. જો આપણે તે સંખ્યાનો અડધો ભાગ લઈએ, શું કહે છે? જો આપણે તે સંખ્યાનો અડધો ભાગ લઈએ તો ટકાવારીમાં કેટલો ઘટાડો થાય? બરાબર, એક સંખ્યાનો અડધો ભાગ લઈએ તો ટકાવારીમાં કેટલો ઘટાડો થાય? તો પહેલાં પહેલાં એક સંખ્યા લેવી પડે કે ધારો કે કોઈ સંખ્યા એક્સ છે, બરાબર? હવે શું કહે છે? એ સંખ્યામાં અડધો ભાગ કરવા કહે છે, બરાબર? એટલે એક્સનો અડધો સંખ્યા અડધો ભાગ કરવા કહે છે. તો આ સંખ્યાનો અડધો ભાગ, અડધો ભાગ એટલે શું કરવાનું? એક્સ છેદમાં બે. હવે હવે શું કહે છે આગળ? ટકાવારીમાં કેટલો ઘટાડો થાય, બરાબર? આપણે ઘટાડો શોધવા માટે શું કરવું પડે? તો ઘટાડો શોધવા શું કરવું પડે આપણે? મૂળ સંખ્યા ઓછા અડધો અડધો ભાગ. એટલે મૂળ સંખ્યા કઈ છે આપણે? એક્સ. એક્સમાંથી અડધો ભાગ બાદ કરવાનો. હવે એક્સમાંથી અડધો બાદ બાદ કરીએ તો આપણને શું મળે? અડધો હતો તો બીજો શું મળી જવાનો? અડધો ભાગ જ મળી જવાનો છે. તો એક્સ છેદમાં બે, બરાબર? એકમાંથી અડધો બાદ કરીએ તો શું મળી જાય? બીજો અડધો ભાગ. અથવા તો કેવી રીતે થશે આ જુઓ, એક્સ ઓછા એક્સ છેદમાં બે, તો આ બે આની સાથે ગુણાશે, બરાબર? બરાબર થશે બે એક્સ ઓછા એક્સ આખાના છેદમાં બે. હવે બે એક્સમાંથી એક એક્સ જાય એટલે એક્સ છેદમાં બે, બરાબર? આવી રીતે ગણતરી થાય, આ રીતે ગણતરી થાય. ચલો આગળ, હવે ટકાવારી શોધવાની છે, તો ઉપર ઘટાડો શોધ્યો, હવે ઘટાડાની ટકાવારી. હવે ટકાવારી શોધવા માટે તો ઘટાડો છેદમાં મૂળ સંખ્યા ગુણ્યા સો. હવે ઘટાડો કેટલો છે? એક્સ છેદમાં બે છે. ઘટાડો બરાબર એક્સ છેદમાં બે, મૂળ સંખ્યા કઈ છે? એક્સ છે ને ગુણ્યા સો, બરાબર. આ બંને ભેગું ના થઈ જવા જોઈએ, બરાબર. આ અલગ છે, બરાબર. હવે ઘટાડો લખ્યો એક્સ છેદમાં બે, મૂળ સંખ્યા એક્સ લખી અને ગુણ્યા કેટલા કર્યા આપણે? સો કર્યા છે, બરાબર. હવે આ બે ક્યાં આવી જશે? છેદમાં આવી જશે, બરાબર. એક્સ છેદમાં બે એક્સ, બે ક્યાં આવી ગયા? છેદમાં આવી ગયા, ગુણ્યા સો, બરાબર. હવે એક્સ અને એક્સ કેન્સલ થઈ ગયા, સોના છેદમાં બે આવી ગયા, બરાબર. સો છેદમાં બે, ભાગાકાર કરીએ, સો ભાગ્યા બે એટલે બે પાછા દસ, શૂન્ય, કેટલા મળશે? પચાસ ટકા, બરાબર. પચાસ ટકા. આપણે ટકાવારી કીધી છે એટલે પાછળ ટકાનું ચિહ્ન મૂકવાનું, આ ટકાનું ચિહ્ન છે, બરાબર. આમ ઘટાડાની ટકાવારી કેટલી થઈ? આમ ઘટાડાની ટકાવારી પચાસ ટકા છે. કેટલી છે? પચાસ ટકા. ચલો બીજા નંબરનો દાખલો છે, રૂપિયા બે હજાર એ રૂપિયા ચોવીસો કરતાં કેટલા ટકા ઓછા છે? અને આગળ શું કહે છે? રૂપિયા ચોવીસો એ બે હજાર કરતાં ટકાવારીમાં કેટલા વધુ છે? જો એકમાં શું કીધું છે? ચોવીસો કરતાં બે હજાર કેટલા ઓછા છે, અને બીજામાં શું કીધું છે કે ચોવીસો એ બે હજાર કરતાં કેટલા, ચોવીસો એ બે હજાર કરતાં કેટલા વધુ છે. એકમાં કેટલા ઓછા છે અને કે એકમાં કેટલા વધુ છે. તો બંનેમાં ફેરફાર સમાન છે કે કંઈ અલગ આવે છે, બરાબર. બંનેમાં ફેરફાર, એકમાં ઘટાડો છે, એકમાં વધારો છે, બરાબર. તો પહેલાં ઘટાડા માટે જોઈ લઈએ. તો એના માટે શું કરવું પડે? પહેલાં પહેલાં તો પહેલાં લઈએ ઘટાડાવાળો, ઓછા છે એટલે ઓછાને શું કરીશું આપણે? ઘટાડાના રૂપમાં જોઈશું. તો રૂપિયા ચોવીસો કિંમતને ઘટાડીને રૂપિયા બે હજાર કરવામાં આવે છે, બરાબર. અને આપણે શું કરવાનું છે? ઓછા છે અને વધારે છે, એને શું કર્યું છે? ઘટાડો અને વધારો, એના આપણે ટકા શોધીશું, બરાબર. તો રૂપિયા ચોવીસોની કિંમતને ઘટાડીને બે હજાર કરવામાં આવે છે. હવે ઘટાડો કેટલો થાય છે? તો ઘટાડો બરાબર ચોવીસો ઓછા બે હજાર, બરાબર. ચોવીસોમાંથી બે હજાર બાદ કરીએ તો આપણને કેટલા મળશે? ચારસો રૂપિયા, બરાબર. ચારસો રૂપિયાનો શું થાય? ઘટાડો થાય છે, બરાબર. હવે ઘટાડાના ટકા શોધીશું. ઘટાડાના ટકા, બરાબર, એ શોધવા માટેનું સૂત્ર શું છે આપણી પાસે? તો ઘટાડો છેદમાં મૂળ કિંમત, મૂળ કિંમત ગુણ્યા સો, બરાબર, આવું સૂત્ર છે. ચલો, આપણી પાસે છે ઘટાડો. ઘટાડો કેટલો છે? ચારસો રૂપિયા છે. મૂળ કિંમત કેટલી છે? ચોવીસો રૂપિયા છે, ગુણ્યા સો, બરાબર. આ બંને શૂન્ય કેન્સલ. હવે ચારસો ભાગ્યા ચોવીસ મળ્યા આપણને. શું મળ્યું? ચારસો ભાગ્યા ચોવીસ, બરાબર. તો ચારસો ભાગ્યા ચોવીસ કરી દઈએ. ચારસો ભાગ્યા ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, બરાબર. વધ્યા કેટલા? છ, સોળ વધશે, બરાબર, એકસો ને સાઠ. તો ચોવીસ એટલે પચીસ ચોક સો, પચીસ છ બસો પચાસ થશે, બરાબર. એટલે કે આપણે છ કરી દઈએ. છ ચોક ચોવીસ, છ દુ બાર, તેર ને ચૌદ, બરાબર, એકસો ને ચુમ્માલીસ થશે. હવે ચોવીસ ગુણ્યા સાત કરી દઈએ. સાત ચોક અઠ્યાવીસ, સાત દુ ચૌદ, પંદર ને સોળ, એકસો ને અડસઠ થઈ જાય, બરાબર. આપણે કેટલા જોઈએ છે? એકસો ને સાઠ જોઈએ. ચલો આપણે શું કરીએ? છ કરી દઈએ. ચોવીસ છ એકસો ને ચુમ્માલીસ, બરાબર. હવે બાદબાકી કેટલા વધશે? આ દસ, સોળ વધશે, બરાબર. એટલે કે આપણને જવાબ શું મળ્યો? બરાબર સોળ પૂર્ણાંક સોળ છેદમાં ચોવીસ, બરાબર. આવો જવાબ મળે છે, સોળ પૂર્ણાંક સોળ છેદમાં ચોવીસ. હવે જે સામાન્ય હોય એને આપણે કેન્સલ કરી દેવાના. સોળ પૂર્ણાંક સોળ છેદમાં ચોવીસ એટલે કે અહીંયા સોળ એટલે કેવી રીતે લખાય? આઠ દુ સોળ અને ચોવીસ એટલે આઠ તરી ચોવીસ, બરાબર. તો આઠ આઠ કેન્સલ થઈ જાય તો શું મળે? સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ, બરાબર. સોળ પૂર્ણાંક જવાબ શું મળે? આ સોળ પૂર્ણાંક અને આ બે તૃતીયાંશ આપણો જવાબ મળશે, બરાબર. પણ શું પાછું લગાવવાનું આગળ? ટકા. સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા, બરાબર. અહીંયા આપણે ટકા લખવાના રહી ગયા છે કારણ કે આપણે સળંગ આગળ લખી રહ્યા હતા. તો સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા મળશે. તો ઘટાડો કેટલો થયો? સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા ઘટાડો થાય છે. આપણે સાઈડમાં લખી દઈએ સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા ઘટાડો. ચલો આપણે વધારા માટે જોઈ લઈએ હવે.
હવે વધારા માટે શું કરવાનું? બે હજાર બી વધારો શોધવા. હવે શું કરવાનું વધારો શોધવા માટે? તો બે હજારની કિંમત વધારીને ચોવીસો કરવામાં આવી, બરાબર? બે હજારની કિંમત વધારીને કેટલી કરવામાં આવી? ચોવીસ. માટે વધારો બરાબર ચોવીસો ઓછા બે હજાર બરાબર કેટલો થયો? ચારસોનો વધારો. વધારો કેટલો થયો? ચારસોનો વધારો. હવે વધારાના ટકા શોધવાના. વધારો માટે ટકા બરાબર વધારો છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો, બરાબર? તો વધારો કેટલો છે? ચારસોનો છે. મૂળ કિંમત કેટલી છે આપણી પાસે? બે હજાર છે, ગુણ્યા સો, બરાબર? શૂન્ય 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 શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય. હવે ચાલીસ ભાગ્યા બે મળ્યા, બરાબર? ચાલીસ ભાગ્યા બે એટલે બે દુ ચાર, શૂન્ય, વીસ ટકા, બરાબર? આમ વધારોના ટકા બરાબર વીસ ટકા મળ્યા. અને ઉપર ઘટાડા માટેના ટકા કેટલા મળ્યા હતા? ઘટાડાના ટકા બરાબર સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા મળ્યા હતા, બરાબર? આમ બંને સમાન નથી, બરાબર? વધારાના ટકા અને ઘટાડાના ટકા સરખા નથી. વધારા માટે ટકા વધારે આવે છે અને ઘટાડો કરે છે ત્યારે ટકા શું લાગે છે? ઓછા લાગે છે, બરાબર? ઘટાડા માટેના ટકા કેટલા છે? સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ, જ્યારે વધારા માટેના ટકા છે વીસ ટકા છે.